ભીષ્મ પંચક વ્રતનું મહાત્મય સાંભળનારા ભક્તજનોના હૃદયમાં પરમાત્માને મારા પ્રણામ આજના વિડીયોમાં આપણે ભીષ્મ પંચક વ્રતનું મહાત્મય સાંભળવાનું છે આ વ્રત કારતક સુદ એકાદશીથી લઈને કારતક પૂર્ણિમા સુધી પાંચ દિવસ કરવાનું હોય છે આ વ્રત જે મનુષ્ય પુત્રની કામનાથી સ્ત્રી સહિત ભીષ્મ પંચક વ્રતનું પાલન કરે છે તેને એક વર્ષમાં જ પુત્રની પ્રાપ્તિ થાય છે તો ચાલો હવે આપણે ભીષ્મપંચક વ્રતનું મહાત્મય સાંભળીએ હરિયો કાર્તિક શુક્લ એકાદશીએ પ્રાતઃકાળ વિધિપૂર્વક સ્નાન કરીને પાંચ દિવસનું વ્રત લેવું બાણશૈયા પર સૂતેલા મહાત્મા ભીષ્મએ રાજધર્મ ધર્મ અને દાન ધર્મનું વર્ણન કર્યું એ બધું પાંડવોની સાથે ભગવાન શ્રી કૃષ્ણએ પણ સાંભળ્યું તેનાથી પ્રસન્ન થઈને ભગવાન વાસુદેવે કહ્યું હે ભીષ્મ તમે ધન્યશો ધન્યશો તમે ધર્મોના સ્વરૂપનું સુંદર શ્રવણ કરાવ્યું છે કાર્તિક એકાદશીએ તમે જળ માટે યાચના કરી અને અર્જુને બાણ મારીને ગંગાજળ પ્રસ્તુત કર્યું જેનાથી તમારા તન મન અને પ્રાણ સંતુષ્ટ થયા તેથી આજથી લઈને પૂર્ણિમા સુધી તમને બધા લોકો અર્ધદાન આપીને તૃપ્ત કરે અને મને સંતુષ્ટ કરનારા આ ભીષ્મ પંચક નામના વ્રતનું દર વર્ષે પાલન કરે જનોઈને ડાબે ખંભે રાખીને મહાત્મા ભીષ્મ માટે તર્પણ કરવું જોઈએ આ ભીષ્મ તર્પણ બધા વર્ણના લોકોએ કરવું જોઈએ તર્પણ કરતી વખતે આ મંત્ર બોલવો આ જન્મ બ્રહ્મચર્યના વ્રતનું પાલન કરનારા પરમ પવિત્ર સત્ય વ્રત પરાયણ ગંગાનંદન મહાત્મા ભીષ્મને હું આ અર્ધ્ય આપું છું જે મનુષ્ય પુત્રની કામનાથી સ્ત્રી સહિત ભીષ્મ પંચક વ્રતનું પાલન કરે છે તેને એક વર્ષમાં જ પુત્રની પ્રાપ્તિ થાય છે જે ભીષ્મ પંચક વ્રતનું પાલન કરે છે તેના દ્વારા સર્વ શુભ કર્મોનું પાલન થઈ જાય છે આ મહાપુણ્યમય વ્રત મહાપાતકોને નાશ કરનારું છે તેથી મનુષ્યએ પ્રયત્નપૂર્વક આનું અનુષ્ઠાન કરવું જોઈએ તેમાં ભીષ્મજીના માટે જળદાન અને અર્ધદાન ખાસ યત્નપૂર્વક કરવા જોઈએ અર્ધ્યદાન કરે છે તે મોક્ષને પ્રાપ્ત થાય છે અર્ધદાન કરતી વખતે આ મંત્ર બોલવો જેમનું વ્યાઘ્રપદ ગોત્ર અને સાંકૃત પ્રવરશે તે પુત્ર રહિત ભીષ્મ વર્માને હું આ જળ આપું છું વસુઓના અવતાર સંતનુના પુત્ર આ જન્મ બ્રહ્મચારી ભીષ્મને હું અર્ધ આપું છું પંચગવ્ય સુગંધિત ચંદનનું જળ ચંદન ઉત્તમ ગંધ અને કંકુ દ્વારા ભક્તિપૂર્વક સર્વ પાપહારી શ્રીહરિનું પૂજન કરવું કપૂર અને ખસ મિશ્રિત કંકુથી ભગવાન ગરૂડધ ધ્વજના અંગોમાં લેપ કરવો સુંદર પુષ્પ અને ગંધ ધૂપ વગેરે દ્વારા ભગવાનની અર્ચના કરવી પાંચ દિવસ સુધી ભગવાનની સમીપ અખંડ દીવો રાખવો દેવ ભગવાનના માટે શ્રેષ્ઠ નૈવેદ્ય અર્પણ કરવું આ પ્રમાણે ભગવાનની પૂજા અર્ચના ધ્યાન અને નમસ્કાર કર્યા પછી ઓમ નમો વાસુદેવાય આ મંત્રોના એકસો ને આઠ જપ કરવા પછી ઘી મિશ્રી તલ સોખા અને જવ દ્વારા સ્વાહા વિશિષ્ટ ષડક્ષર ઓમ રામાય નમઃ આ મંત્રની આહુતિ આપવી ત્યાર પછી સાયન સંધ્યા કરીને ભગવાન વિષ્ણુને પ્રણામ કરવા અને પૂર્વવત મંત્રના જપ કરીને જમીન પર જ શયન કરવું ભક્તિપૂર્વક ભગવાનમાં જ મનને લગાવવું વ્રત દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું અને અનિષ્ટ વિચારોનો ત્યાગ કરવો શાકાહાર તથા કંદ મૂળ ફળનો આહાર લઈને સદા ભગવાન વિષ્ણુના પૂજનમાં તત્પર રહેવું રાત્રે પંચગવ્ય લઈને ભોજન કરવું આ પ્રમાણે સારી રીતે વ્રતની સમાપ્તિ કરવી આમ કરવાથી મનુષ્યને શાસ્ત્રોક્ત ફળ પ્રાપ્ત થાય છે સ્ત્રીઓએ પોતાના પતિની આજ્ઞા લઈને પુણ્યની વૃદ્ધિ કરવી જોઈએ વિધવાઓએ પણ મોક્ષ સુખની વૃદ્ધિ માટે વ્રતનું અનુષ્ઠાન કરવું જોઈએ પૂર્વ અયોધ્યાપુરીમાં કોઈ અતિથિ નામના રાજા થઈ ગયા તેમણે વશિષ્ઠજીના કહેવાથી આ પરમ દુર્લભ વ્રતનું અનુષ્ઠાન કર્યું હતું જેથી આ લોકમાં સંપૂર્ણ ભોગોનો ઉપભોગ કરીને અંતે તેઓ ભગવાન વિષ્ણુના પરમધામમાં ગયા આ પ્રમાણે નિયમ ઉપવાસ અને પંચગૈવથી તથા દૂધ ફળ કંદમૂળ અને હવિષ્યના આહારથી નિર્વાહ કરતા રહીને ભીષ્મ પંચક વ્રતનું પાલન કરવું પૂર્ણિમાના દિવસે પૂર્વવત પૂજન કરીને બ્રાહ્મણોને ભોજન કરાવવું અને વાછરડા સાથે ગાયનું દાન કરવું એકાદશીથી પૂર્ણિમા સુધી પાંચ દિવસનું ભીષ્મ પંચક વ્રત સમસ્ત ભૂમંડળમાં પ્રસિદ્ધ છે અન્ન જમનારે આ વ્રત કરવાનું નથી આ વ્રતમાં અન્નનો નિષેધ છે આ વ્રતનું પાલન કરવાથી ભગવાન વિષ્ણુ શુભ ફળ આપે છે તો આ તો ભીષ્મ પંચક વ્રતનો મહાત્મય અને મહિમા તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ મહિમા સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો